પ્રણામી ગોવિંદભાઈ ધનાભાઈ ગામ બામણવાડ આજ રોજ એમ બામણવાડ ગામના ગ્રામજનો અમારે જે રેલવે ટીનટોઈથી કોલીખડ મોડાસા રેલવે લાઇનનું કામકાજ ચાલુ છે એમાં અમારા વચ્ચે મેઇન રોડથી ગામમાં જવાનો રસ્તો તેત્રીસ ફૂટ રસ્તો છે અને હાલ ડામર રોડ ચાલુ જ છે તેઓ પણ આ લોકોએ વચ્ચે જગ્યા ગેપ રાખી અને કામકાજ કરી લીધેલું અને સાઈડમાં અમને ડ્રાઈવર જેને આપીને રોડ આરસીસી રોડ પાકો કરી દઈશું તમારો એ રીતે આશ્વાસન આપી અને આ કામ પૂરું કરી દીધેલું છે આ લેવલ તાજેતરમાં વરસાદ પડ્યો તો આ જે ટેમ્પરરી રસ્તો હતો એ પણ એકદમ બંધ થઈ ગયો અઠવાડિયાથી એક એક કિલોમીટર રાઉન્ડ મારી અને ગામજનોને ખેડૂતોને ખેતરમાં જવું પડે છે અને બહુ પરેશાની રહે છે જો આ કામ સત્વરે નહીં થાય તો અમારા બધા માણસો એમ કે ગાંધીજી માર્ગે આંદોલન ન છૂટકે આંદોલન કરવામાં આવશે પટેલ મિતુલ કુમાર ગજાનંદ ભાઈ ગામ બામણવાડ પેટા પરો મણિપુરા ગંભા આજ રોજ રેલવે રેલવેવાળાએ અમારી જમીન સંપાદનમાં લીધી એનાથી અમને કોઈ વાંધો નથી પણ જ્યાં એમને રસ્તા કે પાણીના નિકાલની વ્યવસ્થા જે કરવાની હોય તો એમને મોડાસાથી શેખ ટીટોળી સુધી તમામ લોકોને રસ્તામાં તકલીફ છે આજે આજે એમાં બી અમે અત્યારે મણિપુરા કંપા અને બામણવાડ જે અત્યારે રેલવે લાઇન ચાલુ છે એમાં અમને બાહેધરી આપી કે કામ કરીશું કરીશું પણ એમનો સદંતરે નિકાલ પાણીની વ્યવસ્થાની નિકાલ અને વ્યવસ્થા કરેલ નથી એમાં એનો સતવારે એનો નિકાલ કરવામાં આવે એવી ભલામણ છે નમસ્કાર અત્યારે બામણવાડ છે પાછળ બધા છે કે જે મેન રોડથી હતો ડામર રોડ હતો એમાં રેલવેની કામગીરી કરતા ખાનગી કોન્ટ્રાક્ટરે વિશ્વાસમાં લીધા કે આજુબાજુનો ડાયવર્ઝન નો રોડ હું તમને સરખો બનાવી આપીશ પછી આ ટ્રેક બનાવીશ પણ રાતોરાત આને ટ્રેક બનાવી દીધો રેલવેનો અને હવે આ લોકો ને बाजू નો રોડ બનાવી નથી આપતો. હમણા તાજેતરમાં એક બે વરસાદમાં જ પાણી પાણી થઈ ગયું. આખા ગામને બે થી 3 કિલોમીટર ફરીને જવું પડે છે. હવે આ સમસ્યા છે ટિંટોઈ થી લાઈન કોલીકાણ સુધી આજે રેલવે લાઈન છવ્વીસ કિલોમીટર માં બને છે. એ કેટલાય ગામડાઓમાં તકલીફ છે. એટલે તાકીદે અરવલ્લી જિલ્લા કલેક્ટર ને જો આ બધી ફરિયાદો મળે છે તો ગંભીરતાથી લઈને આ જે સર્વે થયેલો હોય કે આ નાળા મૂકવાના આવતા હતા કે આ ડાયવર્ઝન આપવાના હતા અને આપ્યા છે નથી આપ્યા નાળા મૂક્યા છે. કામગીરી સરખી કરી છે કે નથી કરી? તેની ચોકસાઈ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગામડાઓમાં જે આ ગરીબ લોકોને ખેડૂતોને જે તકલીફો પડે છે એ સત્વરે એનું નિરાકરણ આવે તેવી ગામ લોકોની પણ માંગણી છે જિલ્લામાં જે તકલીફો પડે છે એ લોકોની પણ માંગણી છે